હેલો યુટ્યુબ ફેમિલી, હું કઈ મજામાં ને? હું પણ એકદમ મજામાં ને. દસ વાગ્યા હે અને મેં વ્લોગ અડધા રસ્તા વચ્ચે ચાલુ કર્યો. હું જતો હતો ભેહું પાવા, મેં કીધું કે આપણે વ્લોગ ચાલુ કરી દઈએ. તો હા ને બસ હમણાં ઉઠો, આગળ ઉઠીને જ આવ્યો હું. એમ કારણ છે કે હમણાં હે ને મારે નિરાશ કે કામ હોય ને ભેહું બંધાઈ ગયું, પાણી કાલ પા વારી દીધું એટલે પછી નવરો જ હોય. જરાક શરદી થઈ ગઈ તો પછી ઉતારો એવું હોય ને. બાકીના જે ચોમાસાનો જે વાતાવરણનો વ્યૂ હતો ને એ બતાવો તમને, એક મિનિટ ખાલી જોઈ જો તમે. હવે દુકાળ ન પડ્યો એના જેવું થઈ ગયું જો છે ને. પાવર ને એવું ન રહે પણ ટૂંકમાં ચોમાસામાં જે વાતાવરણ ને મજા આવે ટૂંકમાં, એકદમ બધી લીલવણી લીલવણી ખડ ને ઝાડવા ને તો એવું. હા, અને આપણે ભેહું પાવા જઈએ તો હાલો કન્ટિન્યુ રહ્યો, મજા આવે છે ભેહું પાવાની તો મજા આવે, ભેહું પાવાની મજા આવે. હાલો તે ભાઈ તપેલે પૂગી ગયા ભાઈને કહું તે આપણે અને એડું ચાલુ કરી દે ને એટલે આમાં પાણી આવતું થાય ટૂંકમાં. એ ક્યાં આવે પા સગન ને મગન ને ઉભા દેખાડું તમને. આય સગન, એ દેખો ઉધર હે, દેખો દેખો. હાલો તો હું છે ને ટાઈમ બગાડ્યા વગર પાણી આને નેડી ચાલુ કરી. આમ નેડી હોય ને આને ચાલુ કરી દેવાની ટૂંકમાં. ટૂંકમાં કહું ને તો તમે તો કોઈ દી જોયું નહીં હોય એવું કંઈ. હાલો તો હું એને પાઈ લઉં ને આપણે છે ને પછી માંડવી એટલું રહ્યું હતું કેટલા આપણે બે ફેરા નાખ્યા હતા ડબલ ફરકા. હવે એમાં એટલું રહ્યું બે ત્રણ ત્રણ દીનું માંડવી રહ્યું છે, નો પ્રોબ્લેમ ને આપણો ઉકેડો. હા હાલો તે આપણે છે ને કીવા ઊભા આ હકડી મિકો શું કરે? હા મીકુડી શું કે? હાલો તો હવે હે ને ભાઈ હું પાઈને પછી મેળા ની રહે બરોબર ત્યાં સુધી રામે રામ. હવે ઓલું શું કહેવાય કે સ્ટેન્ડ લેતા ભૂલી ગયો, બાકી ના ટાઈમ લેફ્ટ લગાડી દીધા કે મસ્ત એક નંબર આવે જ. પણ અડધે પગ્યો ને પછી મને યાદ આવ્યું કે અલાઈ લેતો આવ્યો તો સારું છે, પણ હવે ભૂલાઈ ગયું. કઈ અંદર નહીં. જો આપણે ત્રણ ને પાઈ લીધા, આપણે ટીલુડી, હખું ને ગુજરાત એને પાઈને હવે મછડીને સીડી આ ખીરુડી એને તો ખાણ છે લા, આ ખાણ સિવાય કંઈ ઓલું જ નથી. ને આપણા ટીંગો બેન બસ. ને હવે કેટલા બાકી? બે ગાયું, ત્રણ વાસડા, પાંચ ને બે પાડી, સાત બાકી છે.
હાથ બાકી અને હાથ પાયા એવું છે. હાલો ભાઈ, આપણે છે ને પાઈ લીધું બેહોને કમ્પ્લેટ ને પારુડાને પાઈ લીધા. આપણે મીકુબેન પાસે પાણીનો ટબ મેલ દીધો, આ બધાને પાઈ લીધા. જો વાસડાને ને ગાયુંને ને અમારા આ ઢબલે બેન અને ઓલા ઢબલા બેન, મોટા ઢબલા બેન ને ઝીણકા ઢબલા બેન, એ બે પાણી ન પીએ અટાણે, બપોર કેળે પીએ હવે. ને આપણે આ કચ્છીડી કેવી છે કચ્છીડી ને આપણો ગુજરાત આપણો પાડો લીધો, જો કોઈને ખબર ન હોય તો એને કહી દઉં કેટલાને લીધો છે, જરા કમેન્ટ કરી દેજો. વરદ દી વરદીનો હા ખાલી આ હખુબેનના તો બધા વરદતા જ હશે. આને ને અને ને ટિંકુબેનને એના મીકુડીને આ મથુડીને. સારું હાલો તે આપણા બાજરાની કંઈક આવી શું કહેવાય કે નરવાઈ છે ને ઉગો આવો હે ને એમાં જો આ ભૂંડડા ગધાડીના એવા હેરાન કરે રહ્યા ને હાવ જતા તમને દેખાતું હોય શું, જરાક ઝૂમ કરીને બતાવું છું. આ કાયદેસર ઓલા બાજરાના હાઈ રૂપે ઓલો હાઈકું નું એના જેવું કરી નાખ્યું, જોઈ લો. શું કરવાનું, આઈ ના પેડા રહ્યા ખાઈ દે ને એમાં ક્યાંય જાય નહીં, કંઈ નહીં, સહન કરવાના એને. બાકી બાજરાની નરવાઈ મસ્તી ને ધાણાની આ જવાય છે. આ ઓલી કેવી કહેવાય ભાઈ, આ ઓલી પેલી વાઢિયું વાઢિયું કહેવાય નહીં છે. જવાય રે સારી ગઈ, વાંધો નથી. પારવીન એટલે સોરી ઘાટી મસ્તી નહીં આ ક્યાંક ક્યાંક થયા ને આમ તણાઈ ગયું એટલે ટૂંકમાં જરાક કેવરા આવે આમ હેઠે પૂગી ગયું ને ને આ ચાર ખાલી રહી ગયો અડધેથી થોડોકથી, એમાં ઉગી ગઈ નહીં. પદા પદા એમાં બોખલી બોખલી આ આ એ બોખી એ એ પડી જાય. કેવી ઘા થાય ઝડપ ને રીને. આપણે પાછું ધાણા પાણા પાણી હાલતું કરી દીધું. હા, બે વાગે હાલતું કર્યું હતું, દોઢ પોણા બે એટલું પીધું ને હજી આ એટલું પાંચ ચાર પાંચ ચાર આમાં આ નીક ને હજી આપણો બાજરો ને હે ને એ એટલું બાકી છે. એમાં હવે કાલ પાણી જા આજ તો પાવર આગળ વયો જાય ચાર વાગે. આ મોટા બાપાના હાલતું હતું, એને પી ગયું હતું કે બંધ પડી તાર વારું હોય તો વાર લે. મેં કીધું કે હાલો સડાવી દઉં. આમે ધાણા નવા ઉગી ગયા એટલે જરૂર હતી એક પાણીની. હવે પછી નહીં વાંધો આવે, હજી જરાક મોટા થાય ને પછી પાછું એક પાણી કાઢી નાખ્યું, પછી બહુ નહીં વાંધો આવે. એટલે ધાણા જે ઉગતા હોય એટલે પાણી તો જોઈએ જ. હવે હે ને બાકી જો આ રીતનું પાણી હાલે કંઈક. એક ચારો ભરાઈ ગયો છે, જો હેઠે પીગું ફૂગી ગયો ને. <laughs> એવું હે. બાકી ને ભેહું નિરણ પીણ નિરણ કરી દીધી. હવે આ પાણી પાવાનું હોય આગળ થોડીક વાર પછી જાઓ એટલે નિરણ ખાઈ લે ને પાણી પાઈ લે ને પછી બસ ઘડીક પાવર રહે, પાણી વારીને પછી છૂટતા આપણે ઘેરે. મેં કીધું અમારે કે કેટલું પાણી આવે ડારનું, એટલું એટલે દસ ફુવારાનું આવે છે કમ્પલસરી. અત્યારે પાણી મસ્તીનું હાલે, કંઈ ઘટે નહીં. આ બે ચારા છે ને, એક આ ને એક આ, બે ચારામાં છે ને જરાક ધોવાય વધારે, એટલે ટૂંકમાં છે ને આમ પર ઢાર પડે ને એટલે પછી વાંધો ન આવે. પાણી પાછું એકદમ અહીંથી અહીંથી આમ વળતું હોય ને એટલે એ જરાક ઢાર પડે. એટલે જો આ સરડો થઈ ગયો ને આમાં બહુ વાંધો નથી, આમાં આગળ જતો હોય પાણી દેખે ને ત્યાં સેટ છે. જો હું બતાવું તમને, જો અહીં છે ને ત્યાં એક ઠેકાણે જરાક સરડો પડે. બાકી ના ધારું નહીં તો હાવ શૂન્ય થઈ ગયું ખોળ વગર, ભેહું વગર. આપણે ભેહું છોડીએ એક ટાઈમ ને કંઈ કામ ન હોય તો સવારમાં છોડીએ. હમણાં તો નેદવાનું ને હાલે તે આગળ નથી છોડતા. બે એ આજ ન આજ ને કાલે બે દી નથી છોડ્યું. ને આમાં નેદ દેખાય ક્યાંક ક્યાંક દેખાય છે, જો ક્યાંક ક્યાંક તો નહીં, એમ તો નેદ બહુ છે. તો એમાં બેલી હાલી જાય ને એટલે વાંધો નહીં આવે એવું હોય ને. બાકી તડકો આ શાળા જેવું કંઈ રહેવા નથી દીધું, તડકો લાગે હટે હટીને. તો ભાઈ આપણે કાલનો વ્લોગ આજે એન્ડ કરીએ. તો વ્લોગ કેવો લાગ્યો જરા કહેતા જજો, ન હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આવા નવા વીડિયો જોવા હોય મારા ગમતા ન ગમતા તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો રામે રામ, ત્યાં સુધી બધાને.